સ્પેશિયલ Seven Days માં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ શ્રી અંબે વિદ્યાલયમાં બાવીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. ભારત દેશના સાંપ્રત મુદ્દાને ધ્યાનમાં રાખી કલ્પનાનું ભારત બે હજાર સુડતાલીસમાં કેવું હશે તથા એ તરફ ઉડાન કરવા માટે જરૂરી કૌશલ્યો, પ્રતિભા કેવી હોવી જોઈએ, આ તમામની સફર શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓને એનવિસેજિંગ વિકસિત ભારત બે હજાર સુડતાલીસની થીમ હેઠળ વાર્ષિકોત્સવનું આયોજન કરી અને અનુભૂતિ કરાવવામાં આવી. આ કાર્યક્રમ તારીખ ચાર જાન્યુઆરી એટલે કે ગત રોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ, આજવા રોડ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં સાડા ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની પ્રસ્તુતિ આપી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડોક્ટર જીગરભાઈ ઇનામદાર તથા ડોક્ટર દિનેશ યાદવ, અંબે ગ્રુપ ઓફ સ્કૂલના chairman Amit Shah, director Mittal Shah, director અમ- આશિષ શાહ, ડાયરેક્ટર્સ કેજી વિભાગના ભાવેશ શાહ, ડાયરેક્ટર્સ ભારતીબેન શાહ, ડાયરેક્ટર વિવેક શાહ તથા વિવિધ શાળાના આચાર્ય તેમજ મોટી સંખ્યામાં વાલીગણે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ જ્યોતિ સોલંકી, શ્રી અંબે વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ. આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા બાવીસમો એન્યુઅલ કન્સર્ટ યોજવામાં આવ્યો અને થીમ હતી એનવિસેજિંગ વિકસિત ભારત at the rate two thousand forty seven. આજના આજે જે થીમ રાખવામાં આવી હતી એ વિકસિત ભારતનું સપનું સાકાર કરવા માટે કયા કયા ઇશ્યુઝ આપણે ફેસ કરીએ છીએ અને કઈ રીતે એને સાકાર કરી શકીએ એ અમારા વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ પ્રસ્તુતિ દ્વારા બતાવવામાં આવ્યું. જેવી રીતે છે કે ડિજિટલ ઇન્ડિયા છે, પછી આપણે સાથે હોઈએ, એક એક સાથે આ, રહીને આગળ ચાલીએ તો કોઈ પણ ધ્યેય છે આપણે પ્રાપ્ત કરી શકીએ. પછી જે એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ છે, પ્લાસ્ટિક છે, અ, પાણીનો બગાડ થાય છે એ અમે દર્શાવ્યું. સાથે સાથે વુમન એમ્પાવરમેન્ટની વાત કરી. સાથે સાથે અમે અ, જે દેશમાં બદલાવ આવ્યો છે, નવા ભારત તરફ જવા માટે શું શું થઈ રહ્યું છે, શું શું ગવર્મેન્ટની સ્કીમ્સ છે એના વિશે વાત કરી. એમાં અમારા જે શાળાના ચેરમેન છે અમિતભાઈ શાહ અને ડાયરેક્ટર અમારા મિત્તલ મેડમ અને આશીષભાઈ, એમના માર્ગદર્શન હેઠળ આજનો જે કાર્યક્રમ છે કરવામાં આવ્યો અને એમાં વિદ્યાર્થીઓ લગભગ ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું.
અને અંદાજે કેટલી પ્રસ્તુતિ હતી આજે?
આજે વીસ જેટલા પરફોર્મન્સીસ હતા. મ્યુઝિકલ બેન્ડથી સ્ટાર્ટ કરીને અમે છેલ્લા સાથ ચલેંગે, સાથે જ રહીએ તો કોઈ પણ ધ્યેય છે પ્રાપ્ત કરી શકીએ, એ- એ અમારી અંતિમ પ્રસ્તુતિ હતી.